અરવલ્લી જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં વિરોધ વધી રહ્યો છે. ભીખાજી ઠાકોરના સમર્થકો ઉગ્ર બની ગયા છે. અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે આજ રોજ પણ સમર્થકો દ્વારા સૂત્રોચ્ચાર કરાયા હતા. તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા પોતાની ખેસ અને ટોપી ઉછાળીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, મેઘરજ, અરવલ્લી.
અરે.